નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ભારતની સૌથી પ્રતિષ્ઠિત મોડ્યુલર કિચન અને વોર્ડરોબ બ્રાન્ડ વુર્ફેલ કુચેએ અમદાવાદમાં સિંધુ ભવન રોડ ખાતે પોતાનો નવો સ્ટુડિયો લોન્ચ કર્યો છે. આ માઇલસ્ટોન ગુજરાતના ડિઝાઇન ફોરવર્ડ માર્કેટમાં વુર્ફેલના પ્રવેશને દર્શાવે છે, જે સમગ્ર ભારતમાં પંચાવન સ્ટુડિયો સુધી પોતાની નેશનલ ફૂટપ્રિન્ટ વિસ્તૃત કરી રહ્યા છે. પ્રીમિયમ લિવિંગને પરિભાષિત કરવા માટે જાણીતું વુર્ફેલ વૈભવી modular kitchen, bespoke wardrobe, elegant vanity unit અને સ્ટાઇલિશ ટીવી કન્સોલ સહિતના ઉત્કૃષ્ટ પોર્ટફોલિયોને ક્યુરેટ કરે છે, જે તમામ અદ્યતન યુરોપિયન ટેકનોલોજી અને સસ્ટેનેબલ મટીરીયલ સાથે તૈયાર કરવામાં આવ્યા છે. દરેક unit thoughtful design, superior craftsmanship અને E O E one grade board અને એફએસસી પ્રમાણિત સંસાધનોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલા ઉત્પાદનો સાથે સારા ઘરો માટેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Uh, my name is Abhigyan Kalita. I'm the managing partner here at Wurfel Kuche Ahmedabad. Our store is in Sindhu Bhavan Road. We are new to Ahmedabad, here to give the best quality service, transparency, and customization in kitchens to all the people in Ahmedabad and the greater Ahmedabad area.
Location, store location and
Believe that the kitchen is the heart of your home. You should have a kitchen that fulfills all your requirements because the dinner that you have with your family.
સો વુર્ફેલ જે છે એ આપણે અમદાવાદમાં અમદાવાદી માટે આવેલા છે અને મોડ્યુલર કિચન, વોર્ડરોબ તમારા માટે સ્પેશિયલ કસ્ટમાઇઝડ કરીને તમારી રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા આવ્યા છે. અને વુર્ફેલ કે જે almost sixty plus showrooms available છે એક્રોસ ઇન્ડિયા અને લાઈફ ટાઈમ વોરંટી સાથે we give the sustainable product અને એસ્ટાબ્લિશ્ડ બ્રાન્ડ છે. આપણું વડોદરામાં બી છે, સુરતમાં બી છે.